કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો તમે ફટાફટ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘણા જે પશુપાલક મિત્રોના જે પ્રશ્નો હોય છે, મિત્રો મારે દૂધ નથી વધતું, દિવસે દિવસે અમારું દૂધ છે તે ઓછું થઈ ગયું છે, કારણ કે મિત્રો મારી ગાય ભેંસ કમ્પ્લીટલી તેનું વિવાણ થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો મેં તેની પાછળ ગમે ત્યાં ઘણો બધો ખોરાક કર્યો તો પણ મિત્રો મારું દૂધ છે તે નથી વધતું. તો મિત્રો આજે હું તમારા માટે એવો દેશી ઉપચાર લઈને આવી ગયો છું. ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ તો મિત્રો આજે બધી વસ્તુ છે તો મિત્રો તમારે એક બે વસ્તુ બજારમાંથી લાવવી પડે, તમારા ઘરે ના હોય તો મિત્રો તમે પાડોશીની આજુબાજુથી આ વસ્તુ તમે બે લાઈન તમારી ભેંસ અથવા ગાયનું દૂધ છે તે તમે કમ્પ્લીટલી તમે વધારી શકો છો. મિત્રો દૂધ વધારવા માટે પહેલાં તો મિત્રો આપણે ગાય ભેંસને શું કરવું પડશે, તમારી ગાય હોય અથવા ભેંસ હોય તેનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. એટલે કે મિત્રો તમારી ગાય ભેંસની અંદરના જે પેટની અંદર જે કીડા હોય છે તે દવા તમારે મેડિકલમાંથી લાવવાનું છે, ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. ત્યાર પછી જ મિત્રો તમે તમારી ગાય અથવા ભેંસનું દૂધ તમે વધારી શકો છો. આના સિવાય મિત્રો તમે ક્યારે પણ તમે ગમે ત્યાં જેવો ખોરાક કરજો તો પણ મિત્રો તમારી ગાય અથવા ભેંસનું દૂધ તમે ક્યારે પણ નહીં વધારી શકો. પહેલાં તો મિત્રો આપણે ગાય ભેંસનું ડીવર્મિંગ તમે કમ્પ્લીટલી કરાવો મેડિકલની અંદર જઈ મિત્રો તમે એક ડૉક્ટરની પાસેથી મિત્રો પણ આ દવા તમે આસાનીથી મેળવી શકો છો. પેટની અંદર જે કીડા હોય છે તે મિત્રો આપણે જે દૂધ બનાવવાની જે ક્રિયાઓ હોય છે તે કીડા છે તે નથી થવા દેતા. તો પહેલાં તો તમે ડીવર્મિંગ કરાવવું જરૂર છે. તો મિત્રો મિત્રો આજના વિડીયોની અંદર જે વાત કરવાની છે તો આ વસ્તુ છે તો મિત્રો કેટલા ટાઈમે ખવડાવી, કઈ રીતે આપણે જે આ પ્રયોગ છે તે કરવાનો છે. જો મિત્રો તમારે સૌ પ્રથમ તો મિત્રો તમારે શું કરવાનું છે, આપણે જે પતાસા આવે છે જે તમે ઘણીવાર જગ્યાએ જોયા હશે, જે પતાસા આવે છે સફેદ કલરના, તે તમારા બસો ગ્રામ જેવા પતાસા લાવી દેવાના છે. ત્યાર પછી મિત્રો તમારે ત્રણ ચાર ગ્લાસ જેટલું પાણી તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે બસો ગ્રામ લીંબુનો સરસ મજાનો રસ તમારે લઈ લેવાનો છે. ત્રણ વસ્તુ લેવાની છે, બસો ગ્રામ પતાસા, સો બસો ગ્રામ મિત્રો લીંબુનો રસ, આ બધી વસ્તુ અને ત્રણ ગ્લાસ પાણી. તો મિત્રો તમારે સૌપ્રથમ શું લેવાનું છે, પહેલાં તો મિત્રો તમારે ત્રણ ગ્લાસ પાણી છે એક સરસ મજાના વાસણની અંદર કાઢી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે બસો ગ્રામ રસ તે અંદર એડ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે પતાસા છે, જે પતાસા જે ખાંડના બનેલા હોય ગમે તેના બનેલા હોય એ મિત્રો તમે તેને પાવડર બનાવીને પણ અંદર એડ કરી શકો છો અને આખા નાખા મિત્રો અંદર અંદર પણ એડ તમે કરી છો અને તમે થોડીવાર તેને ગોળ ગોળ ફેરવશો તો તમારા જે પતાસા તે કમ્પ્લીટલી ઓગળી જશે. ત્યાર પછી તો મિત્રો પશુને આપણે ક્યારે આપવું, તો મિત્રો તમે સવારના ટાઈમે પણ તમે આ આપી શકો છો. તમારા પશુને મિત્રો કમસે કમ પંદરથી વીસ દિવસના અંતરે ખવડાવશો, પંદરથી વીસ દિવસ સુધી તમે ખવડાવશો તો તમારા દૂધની અંદર કમ્પ્લીટલી વધારો સો સો ટકા તમને વધારો જોવા મળશે. તો ચાલો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય બતાવો. મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો અથવા તમે ગામનું નામ લખો અથવા તમારું પણ નામ લખીને મોકલશો તો મને મિત્રો બીજા વિડીયો બનાવવાની થોડી મોટિવેશન મળશે. તો ચાલો પ્યારા મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીએ નવા વિડીયો સાથે. આવજો મારા પશુપાલન મિત્રો, ખેડૂત મિત્રો.